નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Aksharam Pathshala. Aksharam પાઠશાળાના આ ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. તો મિત્રો, આપણે એક ચેપ્ટર 10માનું અગત્યનું એવું ચેપ્ટર ભણી રહ્યા છીએ કે જેનું નામ છે સંભાવના. આ સંભાવના ચેપ્ટર તમારે ધોરણ 10ની અંતર્ગત ટોટલ 14 ગુણનું પૂછાતું હોય છે. આ 14 ગુણમાંથી આપણે આ ચેપ્ટરમાંથી મેક્સિમમ ગુણ આપણે કવર કરીએ તો આપણે પાસ થવામાં સરળતા રહે અને વધુ સ્કોર તમારે મેળવવો હોય તો તમે સારી રીતના જોઈ શકો. હવે આપણે ધોરણ 10નું આ ચેપ્ટર ભણી રહ્યા છીએ કે જેમાં આ છે લેક્ચર નંબર 4. અત્યાર સુધી આપણે ચાર ત્રણ લેક્ચર છે એનો અભ્યાસ કરી લીધો છે કે જેમાં લેક્ચર 1માં સંભાવનાનો પરિચય અને 1થી 4 દાખલા, ત્યારબાદ લેક્ચર નંબર 2માં 5થી 11 અને ત્રીજા લેક્ચરમાં 12થી 15. આજે આપણે વાત કરવી છે લેક્ચર નંબર 4માં દાખલા નંબર 16થી 21. તો અહીંયા જૂના લેક્ચરનું થોડુંક રિવાઇઝ કરીએ તો અહીંયા આપણે એક જોઈએ તો સંભાવનાનું સૂત્ર. કોઈ પણ દાખલો આપણે ગણવો હોય તો સંભાવના, કે જેને આપણે અંગ્રેજીમાં કહીએ છીએ પ્રોબેબિલિટી, તો પ્રોબેબિલિટીનું સૂત્ર હતું શક્ય પરિણામો, શક્ય પરિણામો છેદમાં કુલ પરિણામો. આ સૂત્ર તમામ દાખલાઓમાં તમારે આવવાનું છે. તો આપણે ખાસ આ સૂત્ર છે એ એક વખત કંઠસ્થ કરી લેશું, બરાબર છે? તમામ દાખલાઓ એના બેઝ ઉપર જ હશે. તો જોઈએ આજના લેક્ચરના દાખલા નંબર 16થી 21. ચલો, હવે એના અંતર્ગત તમને આવું કંઈક આપી દીધું છે કે ખામીવાળી 12 પેન આપેલી છે, કે ખામીવાળી 12 પેન છે એ આકસ્મિક રીતે કેટલી પેન સાથે? તો કે ખામીવાળી તમને ટોટલ આપી દીધી છે 12 પેન, બરાબર? એ આકસ્મિક રીતે 132 પેન સાથે ભળી ગઈ છે. ચલો, અહીંયા રકમમાં એવું દેખાય છે કે ખામીવાળી પેનની સંખ્યા છે તમને આપી દીધી છે. કેટલી આપી દીધી છે? 12 આપી દીધી છે. સાથે સાથે તમને સારી પેન પણ આપી છે અને સારી પેનની સંખ્યા છે 132, બરાબર છે? તો સંભાવના માટે આપણે સૂત્ર અંતર્ગત હંમેશા શક્ય પરિણામો અને કુલ પરિણામો આવતા હોય છે. તો અહીંયા કુલ પેન, તો અહીંયા કુલ પેનની સંખ્યા કેટલી થશે? તો બંનેનો સરવાળો કરીએ તો કુલ પેન થશે 144. હવે એના અંતર્ગત એમ કીધું છે કે એવું શક્ય નથી કે કેવળ પેનને જોઈને જ કહી શકાય પેન ખામીયુક્ત છે કે નથી. તો હવે એમાંથી એક પેન કાઢી અને પેન છે એ કેવી નીકળે? ખામી રહિત. ખામી રહિત એટલે ખામી વિનાની. ખામી વિનાની એટલે કે સારી પેન નીકળવાની, ખામી રહિત પેન નીકળવાની સંભાવના કેટલી? તો કે જથ્થામાંથી એક પેન યાદૃચ્છિક કાઢવામાં આવેલ પેન ખામી રહિત હોવાની સંભાવના. સૂત્ર શું થશે? તો કે સૂત્ર થશે પી ઓફ એ બરાબર શક્ય પરિણામો પી ઓફ એ બરાબર શક્ય પરિણામો અને એના છેદમાં આવશે કુલ પરિણામો. શક્ય પરિણામો અને એના છેદમાં કુલ પરિણામો. ચલો, શક્ય પરિણામો કેટલા છે? તો કે શક્ય પરિણામો, સારી પેન કેટલી છે? તો કે ખામી વિનાની પેન છે 132. તો અંશમાં આવશે 132. ચલો, કુલ પેન, કુલ પરિણામ, તો કુલ પેન કેટલા છે? તો કે 144. તો 132 છેદમાં 144. અહીંયા વિભાજ્યતાની ચાવી તમને આવડતી હોય તો ખ્યાલ આવે કે ચારની ચાવી લાગુ પડશે. શું છે ચારની ચાવી? તો કે ચાર તરી થશે 12, એક વધશે એક અને બે એટલે 12, ચાર તરી 12. અહીંયા 33 ગુણ્યા 4 કરશો તો તમને 132 મળશે. સેમ એવી રીતના અહીંયા ચાર વડે ચલાવશો તો ચાર તરી 12, ચાર છ 24. તો અહીંયા ચાર ચાર થશે કેન્સલ. ચલો, 33ના હજી ભાગ ચાલશે, 11 તરી 33, 12 તરી 36. તો આપણો જવાબ કેટલો આવશે? તો માંગેલ સંભાવના એ 11ના છેદમાં 12 થશે. કેટલી થશે? તો કે 11ના છેદમાં 12 થશે. કે જથ્થામાંથી ખામી વિનાની પેન કાઢીએ અને એ પેન મળવાની સંભાવના કેટલી થશે? તો કે એ થશે 11ના છેદમાં 12. તો આ થશે આપણો જવાબ. ચલો જોઈએ આગળ દાખલો, દાખલા નંબર 17. તો 17મા દાખલામાં તમને સેમ આના જેવો ને જેવો કીધો છે કે એના અંતર્ગત આપણને એવું કીધું છે કે 20 વીજળીના ગોળા, એટલે અહીંયા તમને કુલ વીજળીના ગોળા કેટલા આપી દીધા છે? તો કે 20 વીજળીના ગોળા આપી દીધા છે. આ 20 વીજળીના ગોળામાંથી આપણને કીધું છે ચાર ખામીયુક્ત છે. તો એ ચાર ગોળા છે એ કેવા છે? તો કે ખામીવાળા છે. તો ખામી વિનાના કેટલા ગોળા થશે? તો કે 20માંથી 4 બાદ કરો તો કેટલા થશે? 16. તો અહીંયા 16 ગોળા એવા છે કે જે ખામી રહિત છે, એટલે કે ખામી વિનાના છે. તો અહીંયા તમે રકમ સમજો તો સૌપ્રથમ તમને કીધું છે કે 20 વીજળીઓના ગોળાઓના જથ્થામાંથી, એટલે અહીંયા તમને ગોળાઓની સંખ્યા આપી દીધી છે 20, એમાંથી ચાર ખામીવાળા છે, તો ખામી રહિત ગોળા કેટલા થશે? તો કે 16 થશે. ગોળાઓના જથ્થામાંથી બહાર કાઢવામાં આવેલ ગોળો ખામીયુક્ત હોય તેની સંભાવના. ચલો સૂત્ર યાદ કરો, તો કે સૂત્ર થશે પી ઓફ એ બરાબર શક્ય પરિણામ. સૂત્ર થશે પી ઓફ એ શક્ય પરિણામો અને એના છેદમાં આવશે કુલ પરિણામ. શક્ય પરિણામો અને એના છેદમાં આવશે કુલ પરિણામ. ચલો અહીંયા ખામીયુક્ત એટલે ખામીવાળા ગોળા કેટલા છે? તો કે 4 છે. તો અહીંયા ખામીયુક્ત ગોળો આપણને પૂછ્યો એ પ્રશ્ન નંબર પહેલો કેટલા કીધા છે? ખામીયુક્ત ગોળા. તો ખામીયુક્ત ગોળા માટેની શક્યતા થશે 4 અને કુલ ગોળા કેટલા છે? 20. ચલો આના ભાગ ચાલશે તો ક્યાં ચાલશે? 4 એકા 4, 4 પંચા 20. તો અહીંયા જવાબ થશે 1ના છેદમાં 5. એટલે કે 20 ગોળામાંથી એક ગોળો ખામીવાળો ગોળો મળે એવી શક્યતા કેટલી છે? તો કે એવી શક્યતા અથવા તો સંભાવના કેટલી છે? તો કે 1ના છેદમાં 5, એટલે કે દર 5 ગોળાએ એક ગોળો ખરાબ નીકળશે. આનો અર્થ શું થાય કે દર 5 ગોળાએ એક ગોળો છે એ કેવો નીકળશે? તો કે ખરાબ નીકળશે. ચલો, એમાં ને એમાં આગળ આપણને એક પ્રશ્ન બીજો એવો કંઈક પૂછ્યો કે અહીં આપણે એક ગોળો બહાર કાઢી લીધો, બરાબર? કુલ કેટલા ગોળા હતા? 20 હતા. એમાંથી એક ગોળો આપણે કાઢી લીધો, બરાબર? હવે અહીંયા તમને એમ કહી દીધું કે એકમાં કાઢવામાં આવેલ ગોળો ખામીયુક્ત નથી, બરાબર? તો ખામીયુક્ત ગોળા કેટલા હતા? તો કે 4 એમના 20 ગોળા હતા, એમાંથી એક ગોળો કાઢી લીધો, કેટલા વધે? તો કે 19 ગોળા વધે. ચલો, ખામી રહિત ગોળો, તો હવે ખામી રહિત ગોળા કેટલા થશે? તો કે હવે ખામી રહિત ગોળા થશે 15. હવે ખામી રહિત ગોળા કેટલા થશે? 15. કેમ કે અહીં તમને ખામીયુક્ત ગોળા તો એના એ જ છે, તો ખામી વિનાના ગોળા થશે 15. તો સૂત્ર આપણે જોઈએ કે ગોળાઓના જથ્થામાંથી બહાર કાઢવામાં આવેલ ગોળો ખામીયુક્ત ન હોય. ખામીયુક્ત ન હોય એટલે કેવો થયો? ખામી રહિત. તો ખામી રહિત ગોળાની શક્યતા કેટલી છે? તો કે 15 થશે અને કુલ પરિણામ કેટલું થશે? 19 થશે. તો અહીંયા આપણું સૂત્ર આવું કંઈક થશે કે પી ઓફ એ બરાબર શક્ય પરિણામ, પી ઓફ એ બરાબર શક્ય પરિણામો અને એના છેદમાં આવશે કુલ પરિણામ, શક્ય પરિણામો છેદમાં કુલ પરિણામો. ચલો, શક્ય પરિણામો કેટલા છે? તો ખામીયુક્ત ન હોય એટલે કે સારા હોય, એટલે કે ખામી રહિત ગોળાની શક્યતા થશે 15 અને કુલ પરિણામ થશે 19. અહીંયા અંશ અને છેદ ચાલતા નથી એટલે આ જ આપણો થશે જવાબ. તો મિત્રો, આશા રાખીશું કે અહીં તમને સંભાવનામાં ટોટલ જે જે દાખલા આપ્યા છે એનો તમારે કન્સેપ્ટ સમજવાનો છે, ગોખવાના નથી, બરાબર છે? પહેલા જોવાનું છે કે કઈ વસ્તુ કેટલી આપી છે, એના બેઝ ઉપર જ તમારે આગળ વધવું પડશે. આગળ જોઈએ. ચલો, તો આગળ તમને દાખલા નંબર 18ની વાત કરીએ તો દાખલા નંબર 18 છે એમાં તમને આ ટાઈપનું કંઈક આપી દીધું છે કે એક ખોખું છે, અહીંયા આકૃતિમાં દેખાય છે એ મુજબ એક ખોખું છે. આ ટાઈપના ખોખામાં 1થી 90 સુધી લખેલા 90 ગોળ તકતીઓ છે. કુલ કેટલી તકતીઓ છે? 90 તકતી. તો ખોખામાંથી 1થી 90 લખેલી 90 ગોળ તકતીઓ છે, એટલે કુલ પરિણામ કેટલું થશે? કે કુલ પરિણામ થશે 90. હવે જો ખોખામાંથી એક ગોળ તકતી યાદચ્છિક રીતે કાઢી અને તેના ઉપર 2 અંકની સંખ્યા હોય, કેટલા અંકની? 2 અંકની સંખ્યા હોય, એની સંભાવના કેટલી? ચલો, સૂત્ર યાદ કરો તો કે સૂત્ર છે પી ઓફ એ બરાબર શક્ય પરિણામો, પી ઓફ એ બરાબર શક્ય પરિણામો અને એના છેદમાં આવશે કુલ પરિણામો, એટલે કે શક્ય પરિણામો છેદમાં કુલ પરિણામો. ચલો હવે વિચારો, 90 તકતી છે તો 90 તકતી કેવી છે? તો કે એકડો લખેલો છે, બગડો લખેલો છે, તગડો લખેલો છે, એવી રીતના 90 સુધીના અંકો લખેલા છે. તો અહીંયા 1થી 90 સુધીમાંથી એક અંકની સંખ્યા કેટલી છે? તો કે એક અંકની સંખ્યા 9 છે, એટલે કે 1થી 9. ત્યારબાદ પછીની 10થી 90 સુધીની સંખ્યા કેવી છે? તો કે બે અંકની છે. તો અહીંયા તમને પ્રશ્ન હું પૂછ્યો એ કે તકતી છે ને એ બે અંકની હોવી જોઈએ. તો બે અંકની તકતી કેટલી થશે? તો 90માંથી 9 બાદ કરવાની. શા માટે? કેમ કે પ્રથમ 9 જે તકતી હશે એ કેટલા અંકની હશે? એક અંકની. તો 90માંથી 9 બાદ કરો તો શક્ય પરિણામ થશે 81 અને કુલ પરિણામ થશે 90. ચલો 81ના ભાગ ચાલશે 9 ગુણ્યા 9, નેવે નેવે 81 થશે અને અહીંયા થશે 9 દશા 90. ચલો અહીંયા 9 9 કેન્સલ થશે તો આપણો જવાબ કેટલો થશે? તો આપણો જવાબ થશે 9ના છેદમાં 10. એટલે કે બે અંકની તકતી નીકળવાની સંભાવના કેટલી થશે? તો કે બે અંકની તકતી નીકળવાની સંભાવના એ 9ના છેદમાં 10 જેટલી થશે. ચલો આગળ, આના નાના અંતર્ગત આપણને નેક્સ્ટ પ્રશ્ન શું પૂછ્યો છે? તો નેક્સ્ટ પ્રશ્ન એવો પૂછ્યો છે કે ઘટના બી બહાર કાઢેલ તકતી સંખ્યા પૂર્ણ વર્ગ સંખ્યા હોય. ચલો પૂર્ણ વર્ગ કોને કહેવાય એ સમજીએ. તો કે પૂર્ણ વર્ગ એટલે કે જેનું વર્ગમૂળ પૂર્ણ સંખ્યા નીકળે. ઉદાહરણ તરીકે 1, 4, 9, 16, 25, આ 36, 49, 64, 81, બરાબર? આ તમામ સંખ્યાઓ કેવી છે? તો કે આ તમામ સંખ્યાઓને પૂર્ણ વર્ગ સંખ્યા કહેવાય. શા માટે? કેમ કે આ તમામનું વર્ગમૂળ એ પૂર્ણ સંખ્યા મળે. એટલે કે એકનું વર્ગમૂળ 1, ચારનું વર્ગમૂળ 2, નવનું વર્ગમૂળ 3, 16નું વર્ગમૂળ 4, 25નું વર્ગમૂળ 5, 36નું 6. તો આ તમામ સંખ્યાઓને પૂર્ણ વર્ગ કહેવાય. તો ચલો કેટલી પૂર્ણ વર્ગ સંખ્યા થઈ? તો કે કુલ 9 જેટલી સંખ્યા પૂર્ણ વર્ગ થશે. હવે પરીક્ષામાં જ્યારે પૂછાય છે ત્યારે આવું તમારે નથી કરવાનું. તમારે માત્ર એટલું યાદ રાખવાનું, મોટામાં મોટી પૂર્ણ વર્ગ સંખ્યા વિચારો. 10નો વર્ગ 100, તો 100 90ની અંદર નથી આવતો તો નીચે આવો. 9નો વર્ગ 81, તો અહીંયા 9 જેટલી સંખ્યા એવી છે કે જે પૂર્ણ વર્ગ સંખ્યા હોય. તો અહીંયા પી ઓફ બી બરાબર સૂત્ર, ચલો પી ઓફ બી નું સૂત્ર શું થશે? તો કે પી ઓફ બી બરાબર શક્ય પરિણામો, પી ઓફ બી બરાબર શક્ય પરિણામો છેદમાં કુલ પરિણામો. તો અહીંયા શક્ય પરિણામોની સંખ્યા કેટલી થશે? તો કે 9 થશે. શા માટે? કેમ કે 90માંથી 9 તકતીઓ એવી છે કે જે પૂર્ણ વર્ગ સંખ્યા હોય. તો અહીંયા શક્ય પરિણામો 9 થશે અને કુલ પરિણામો 90 થશે. ચલો અહીંયા ભાગ શું ચાલશે? તો ભાગ ચાલશે 9 એકા 9, 9 દશા 90. તો અહીંયા આપણો જવાબ કેટલો થશે? તો કે એવી સંભાવના 1ના છેદમાં 10 થશે કે જેમાં સંખ્યા એ પૂર્ણ વર્ગ સંખ્યા હોય. શું હોય? તો કે પૂર્ણ વર્ગ સંખ્યા હોય. ચલો આગળ સમજીએ. તો એના અંતર્ગત જ ત્રીજો પ્રશ્ન પૂછ્યો એ કે ત્રીજો પ્રશ્ન એવું કીધો એ કે બહાર કાઢવામાં આવેલી ગોળ તકતી 5 વડે વિભાજ્ય. ચલો 5 વડે વિભાજ્ય કોને કહેવાય? 5 એકા 5, 5 દુ 10, 5 તરી 15, 5 ચોક 20. આ બધી જ સંખ્યાઓ છે એ 5 વડે વિભાજ્ય સંખ્યાઓ છે. કેટલી છે? તો કે આ બધી જ સંખ્યાઓ એ 5 વડે વિભાજ્ય સંખ્યાઓ છે. તો એવી કેટલી સંખ્યાઓ થાય? તો તમારે સૌથી મોટી 5 વડે વિભાજ્ય સંખ્યા વિચારો. ચલો 20 50 100, પણ 100 90 અંતર્ગત નહીં આવે. 19 પંચા 95, તો એ પણ નહીં આવે. 18 પંચા 90, તો અહીંયા આપણું શક્ય પરિણામ 5 વડે વિભાજ્ય કેટલું થશે? તો કે 18 થશે. એટલે કે 18 પંચા 90, બરાબર? તો અહીંયા ઘટના સી, બહાર કાઢવામાં આવેલ ગોળ તકતી પર 5 વડે વિભાજ્ય હોય તેની સંભાવના, સૂત્ર થશે પી ઓફ સી શક્ય પરિણામો, પી ઓફ સી શક્ય પરિણામો અને છેદમાં આવશે કુલ પરિણામો, શક્ય પરિણામો અને એના છેદમાં કુલ પરિણામ. ચલો શક્ય પરિણામની કિંમત કેટલી છે? તો કે શક્ય પરિણામ થશે 18. શા માટે 18? કેમ કે આપણે સમજ્યા કે 5 વડે વિભાજ્ય સંખ્યા એટલે 18 પંચા 90, બરાબર છે? તો એ થશે અને કુલ પરિણામ થશે 90. તો અહીંયા 18 એકા 18 અને 18 પંચા 90, તો અહીંયા 18 18 કેન્સલ થશે, તો આપણો જવાબ થશે 1ના છેદમાં 5. તો મિત્રો અહીંયા ત્રણ વસ્તુ આપણે સમજ્યા. સૌપ્રથમ જોઈ એક અંકની સંખ્યા અને બે અંકની સંખ્યા, એમાંથી આપણને સંભાવના બે અંકની પૂછી તો એ સમજ્યા, ત્યારબાદ પૂર્ણ વર્ગ સમજ્યા અને ત્યારબાદ આપણે અમુક સંખ્યા વડે વિભાજ્ય સંખ્યા માટે કઈ રીતે ગણવું એ આપણે સમજ્યા. ચલો આગળ જોઈએ દાખલા નંબર 19. ચલો દાખલા નંબર 19માં આપણને એક પાસો આપી દીધો છે. તો કે પાસા માટે કુલ પરિણામ. ચલો એક પાસો છે અને પાસા ઉપર અહીંયા તમને અલગ અલગ અંક આપ્યા છે. તો કે એ છે એ, બી, સી, ડી અને ઈ, આવા ટોટલ તમને 6 અંક આપી દીધા છે. તો અહીંયા પાસા માટે આપણે શું કહી શકીએ કે પાસા માટે કુલ પરિણામ 6 છે. કેટલું છે? 6 છે, બરાબર? પાસાને કુલ કેટલી બાજુ છે? તો કે 1, 2, 3, 4, 5 અને 6, આવી રીતના 6 બાજુ છે. હવે આ 6 બાજુ છે તો એના માટે સૂત્ર શું થશે? તો કે પી ઓફ એ બરાબર શક્ય પરિણામો, પી ઓફ એ શું થશે? તો કે શક્ય પરિણામો છેદમાં કુલ પરિણામો. શક્ય પરિણામો અને એના છેદમાં આવશે કુલ પરિણામો. ચલો, એવા કેટલા શક્ય પરિણામો છે કે જેમાં એ મળે? ચલો, એ કેટલી વખત છે? તો કે એક એક વખત અને અહીંયા બે વખત. તો અહીંયા એ બે વખત આવે છે, એટલા માટે પાસાને ઉછાળતા એના ઉપર એ મળવાની શક્યતા કેટલી છે? બે છે. ચલો, કુલ શક્યતા કેટલી છે? તો કે કુલ શક્યતા 6. ચલો, ભાગ શું ચાલશે? તો ભાગ ચાલશે બે એકા બે અને બે તરી છ. તો અહીંયા બે બે થશે કેન્સલ, તો આપણો જવાબ થશે 1ના છેદમાં 3. સમજજો ખાસ, પાસા માટે કુલ બાજુ કેટલી છે? તો કે કુલ બાજુ 6. આ 6 માંથી પાસા ઉપર એ મળવાની શક્યતા કેટલી હતી? બે હતી. અને કુલ કેટલી શક્યતા હતી? 6 હતી. અહીં બંને ઉપરથી બે બે કેન્સલ થશે, તો આપણો જવાબ કેટલો થશે? તો કે 1ના છેદમાં 3 એ આપણો જવાબ થશે. ચલો, હવે આની અંતર્ગત આપણને બીજો પ્રશ્ન શું પૂછ્યો છે એની ચર્ચા કરી. તો એ તમને આના અંતર્ગત પ્રશ્ન બીજો આવો કંઈક પૂછ્યો એ કે આ પાસાને ઉછાળતા તેના ઉપર ડી મળવાની સંભાવના. હવે કેટલું કે છે? ડી. ચલો, અહીંયા ડી કેટલી વખત છે? તો કે ડી અહીં એક જ વખત છે. કેટલી વખત છે? એક જ વખત. બરાબર છે. તો અહીંયા શક્ય પરિણામ, આપણું શક્ય પરિણામ કેટલું થશે? એક થશે. અને કુલ પરિણામ કેટલું થશે? 6. તો પાસાને આપણે ઉછાળીએ અને એના ઉપર ડી મળે આવી શક્યતા કેટલી છે? તો કે એક છે. અને કુલ પરિણામ કેટલું છે? 6. તો અહીંયા કોઈ જાતના ભાગ ચાલતા નથી. તો અહીંયા આપણે એવું કહી શકીએ કે પાસાને એકવાર ઉછાળતા તેના ઉપર ડી મળે એના માટેની શક્ય પરિણામો 1 થશે, કુલ પરિણામો 6 થશે. એટલે આપણો જવાબ થશે 1ના છેદમાં 6. ચલો, જોઈએ નવો દાખલો. ચલો, તો છેલ્લો દાખલો જોઈએ, દાખલા નંબર 21. તો અહીંયા તમને આવું કંઈક કીધું છે કે એક જથ્થો છે એ કુલ 144 પેન છે. તો અહીંયા કુલ પેનની સંખ્યા કેટલી આપી દીધી છે? 144 પેન તમને આપી દીધી છે. બરાબર? કુલ કેટલી પેન આપી દીધી છે? તો કે કુલ તમને 144 પેન આપી દીધી છે. કુલ કેટલી પેન આપી છે? તો એક જથ્થો 144 બોલ પેન ધરાવે છે, એટલે કુલ પેનની સંખ્યા કેટલી છે? 144. હવે એમાંથી 20 ખામીયુક્ત છે. તો 144માંથી ખામીયુક્ત પેન કેટલી છે? તો કે ખામીયુક્ત પેન 20 છે. કુલ પેન હતી 144, એમાંથી 20 જેટલી પેન ખામીયુક્ત છે. તો સારી પેન કેટલી વધી? 144માંથી 20 પેન તમે કાઢી નાખો તો એ સારી પેનની સંખ્યા કેટલી થશે? તો 4માંથી 0 જાય તો 4, 2, 1. તો કે આટલી પેન છે કેવી છે? તો કે આટલી પેન એ સારી પેન છે. કેવી છે? સારી છે. હવે તમને પ્રશ્ન એવો પૂછ્યો એ કે નૂરી પેન ખરીદે ક્યારે? કોઈ પણ વ્યક્તિ છે પેન ખરીદે ક્યારે? પેન સારી હોય તો ખરીદે, નહીતર ન ખરીદે.
સ્વાભાવિક વાત છે. તો અહીંયા લખ્યું છે કે જો નૂરી પેન ખામીયુક્ત હશે ને તો ખરીદશે નહીં. પેન ખામીવાળી હોય તો ન ખરીદે અને પેન સારી હશે તો ખરીદશે. તો અહીંયા પ્રશ્ન પૂછ્યો, નૂરી પેન ખરીદે તેની સંભાવના કેટલી? તો અહીંયા સૂત્ર થશે પી ઓફ એ બરાબર શક્ય પરિણામ, પી ઓફ એ બરાબર શક્ય પરિણામો અને એના છેદમાં આવશે કુલ પરિણામ, શક્ય પરિણામો અને એના છેદમાં આવશે કુલ પરિણામ. ચલો, એવી કેટલી શક્યતા પેન ખરીદે? તો કે પેન ખરીદે ક્યારે? પેન સારી હોય તો ખરીદે. તો સારી પેન કેટલી છે? 124. તો શક્યતા 124 અને કુલ પરિણામ કેટલું આવશે? 144. ચલો, ભાગ શું ચાલશે? તો ભાગ ચાલશે 4 તરી 12, 4 એકા 4, એટલે 124ના ભાગ પડશે 31 ગુણ્યા 4 અને અહીંયા ભાગ પડશે 4 તરી 12, 4 છ 24, 4 4 જશે તો આપણો જવાબ મળશે 31ના છેદમાં 36. તો આટલા કિસ્સામાં 31ના છેદમાં 36, આટલા કિસ્સામાં નૂરી પેન ખરીદશે. શું કરશે? તો કે નૂરી પેન ખરીદશે. શા માટે ખરીદે? તો કે પેન સારી છે. તો ક્યારે નહીં ખરીદે? તો કે પેન સારી નહીં હોય તો નહીં ખરીદે, બરાબર? તો નૂરીની પેન ખરીદવા માટેની શક્યતા કેટલી હતી? 124. હવે આના અંતર્ગત આપણને પ્રશ્ન બીજો એવો પૂછ્યો છે કે નૂરી પેન ન ખરીદે એની સંભાવના કેટલી? બરાબર? તમને પ્રશ્ન નંબર બીજો વાંચું કે નૂરી પેન ન ખરીદે એની સંભાવના કેટલી? નૂરી પેન નહીં ખરીદે એની સંભાવના કેટલી? તો નૂરી પેન ખરીદે ક્યારે નહીં? તો કે પેન ખામીવાળી હોય તો ન ખરીદે, કોઈ ન ખરીદે. દુકાનદાર રૂપિયા દઈ તો પેન હારી જ આવી જોઈએ. જો પેન હારી ન હોય તો પેન ન ખરીદે, સ્વાભાવિક વસ્તુ એ. તો નૂરી પેન ન ખરીદે એની સંભાવના શક્ય પરિણામો 20 થશે અને કુલ પરિણામ થશે 124. ચલો, ભાગ કયા ચાલશે? તો કે 4 પંચા 20, અહીંયા ભાગ ચાલશે 4 ગુણ્યા 36. અહીંયા સોરી, આપણે જરાક ભૂલ કરી છે અને એ ભૂલ એ છે કુલ પેન. કુલ પેન કેટલી છે? 144. ચલો, 4 પંચા 20, અહીંયા થશે 4 તરી 12 24, 4 6 24. તો અહીંયા પેન ખરીદવા માટેના શક્ય પરિણામ 20 છે, કુલ પરિણામ 124 છે. તો બંનેમાંથી 4 4 થશે કેન્સલ, તો આપણો જવાબ આવશે 5ના છેદમાં 36. તો કે આટલી શક્યતાઓ એવી છે કે જેમાં નૂરી પેન ખરીદે છે.
તો નૂરીને પેન ખરીદવા માટેની સંભાવના કેટલી થશે? તો કે એની થશે 5ના છેદમાં 36. તો 5ના છેદના 36 આટલા કિસ્સામાં નૂરી પેન ખરીદશે, બાકીના એક પણ કિસ્સામાં નૂરી પેન ખરીદશે નહીં. તો મિત્રો, આ હતા આજના આપણા દાખલા નંબર 15થી 21 સુધીના દાખલા. ચલો, હવે અહીંયા આપણે આ લેક્ચરમાં અહીંયા સુધી જોયું. આપણે નેક્સ્ટ લેક્ચરમાં જ્યારે મળશું ત્યારે શેની વાત કરવાના છીએ? કે આવતા લેક્ચરમાં આપણે ચર્ચા કરવાની છે સ્વાધ્યાય 14.1, એના અંતર્ગત દાખલા નંબર 22થી 25. તો આપણા વિડીયોને મેક્સિમમ લોકોને શેર કરો અને આપણી ચેનલમાં તમે નવા છો તો ખાસ એને સબસ્ક્રાઈબ કરી નાખો, કેમ કે તમને અવારનવાર આપણા આ ચેનલ ઉપરથી નવા નવા વિડીયો, નવા નવા ધોરણના તમામ વિષયના લેક્ચર મળવાના છે. તો તમારે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી જોઈએ. ધન્યવાદ.